અંકલેશ્વર પોલીસે ખોટા દસ્તાવેજો બનાવનાર ગાંધીનગરના બે ઈસમોની ધરપકડ કરી હતી. આરોપીઓએ નર્સિંગના વિવિધ કોર્સની જાહેરાતો કરી ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. અગાઉ એક મહિલાની ધરપકડ થઈ હતી. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. આરોપીઓએ નર્સિંગના વિવિધ કોર્સની જાહેરાતો કરી હતી. તેમણે ખોટા દસ્તાવેજો બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરીને છેતરપિંડી આચરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે નર્સિંગ કોર્સમાં છેતરપિંડી કરનાર વધુ બે આરોપીઓની ધરપકડ કરી છે. બી ડિવિઝન પોલીસ ગાંધીનગર કુડાસણમાં આવેલી રાધે રેસિડેન્સીમાં રહેતા રૂતિન મનુભાઈ મિસ્ત્રી અને તેજલસિંહ રાયસિંગ રાઠવાને ઝડપી પાડ્યા હતા અને બંને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ શરૂ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ અગાઉ દસ જાન્યુઆરીએ નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસની મહિલા સંચાલિત ચેતના રાવની ધરપકડ કરવામાં આવી હતી. તેને વિદ્યાર્થીનીઓ સાથે નવ પોઈન્ટ સત્યાસી લાખની છેતરપિંડી કરી હતી. આ કેસમાં હવે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે.